છોટાઉદેપુર નગરમાં માં આવેલ ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત રવિ કૃષિ મેળો ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયો હતો રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત છોટા ઉદેપુર જિલ્લાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂત લક્ષી વિવિધ સહાય યોજના અંગેની સમજ મળી રહે તે હેતુથી બે દિવસીય રવિ કૃષિ મેળો છોટાઉદેપુર નગરમાં આવેલ ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ પ્રદેશ મહિલા મોરચાના આમંત્રિત સભ્ય અને જેઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા જિલ્લા ખેતીવાડી અધિકારી બી એચ પંચાલ તાલુકા વિકાસ અધિકારી પૂનમબેન ડામોર સહિત ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા રાજ્ય સરકાર આયોજિત રવિ કૃષિ મહોત્સવ આજે સમગ્ર રાજ્યમાં ઉજવાઈ રહ્યો છે એના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે પણ ખેડૂત તાલીમ ભવન ખાતે આ રવિ કૃષિ મહોત્સવનું આજે સુંદર મજાનું આયોજન થયું ખૂબ સારી સંખ્યામાં ખેડૂત મિત્રોએ હાજરી આપી અધિકારીશ્રીઓએ ખૂબ સારું આયોજન કર્યું હતું આનંદ કૃષિ યુનિવર્સિટી જબુગામ ખાતેના બે વૈજ્ઞાનિક ડૉક્ટરશ્રીઓ પણ એમાં હાજરી આપીને સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું વિભાગ દ્વારા વિવિધ પ્રકારના સ્ટોલના માધ્યમથી ઉત્પાદિત વસ્તુઓ પણ બતાવવામાં આવી દવાઓ બિયારણ અને એ લગત કૃષિલગત તમામ પ્રકારની માહિતી સ્ટોલના માધ્યમ પણ આપવામાં આવી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા આ જિલ્લાના જે લગભગ પચીસ ત્રીસ હજાર ઉપરાંતના ખેડૂતો છે તે પૈકીના સારા એવા ખેડૂતોએ અહીંયા હાજરી આપી તેઓ પોતે પણ ઉપસ્થિત બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી વિશે સુંદર મજાની માહિતી આપી રાજ્ય સરકાર અને ખાસ કરીને આપણા ગવર્નર સાહેબ આચાર્ય દેવવ્રતજી જ્યારે પ્રાકૃતિક ખેતી માટે ખૂબ રસ લઈ રહ્યા છે તેમની પણ અહીંયા ચર્ચાઓ કરવામાં આવી એકંદરે છોટાઉદેપુર ખાતે આજે આ કૃષિ મેળો ખેડૂતોના જ્ઞાનમાં વધારો કરનારો સહાયોની માહિતીઓ વધારનારો બની રહેશે એવી મને આશા છે રિપોર્ટર રેહાન પટેલ છોટાઉદેપુર જીટીવી ન્યૂઝ